કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આણંદ અને ખેડા જિલ્લાની મુલાકાતે હતા. આણંદ જિલ્લાના ચાંગા સ્થિત વિશ્વવિખ્યાત ચારુસેટ યુનિવર્સિટીના 15મા પદવીદાન સમારોહમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટી કેમ્પસ ખાતે પહોંચતા જ કેન્દ્રીય મંત્રીનું ભવ્ય અને પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. અમિત શાહે તેજસ્વી વિદ્યાર્થીઓને પદવી એનાયત કરી હતી અને ભાવિ પેઢીને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં જોડાવા માટે પ્રેરણાદાયી આહવાન કર્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના વહીવટી મંડળ અને વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પદવીદાન સમારોહને સંબોધતા અમિત શાહે ચરોતરની પવિત્ર ધરતીના મહિમાનું ગાન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ ભૂમિએ દેશને ઘણું અર્પણ કર્યું છે. તેમણે ત્રિભુવન કાકા દ્વારા સ્થાપિત અને આજે વિશ્વની સહકારી ક્ષેત્રની જાયન્ટ સંસ્થા બનેલી અમૂલનો વિશેષ ઉલ્લેખ કરી આ ભૂમિના સહકારી અને સામાજિક મૂલ્યોની પ્રશંસા કરી હતી. તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે વર્ષ 2047માં જ્યારે ભારત પોતાની આઝાદીના 100 વર્ષની ઉજવણી કરતું હશે, ત્યારે ભારત વિશ્વના દરેક ક્ષેત્રમાં નંબર 1 સ્થાને હશે. તેમણે ઉમેર્યું કે ચારુસેટ જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાં ડિગ્રી મેળવવી એ સૌભાગ્યની વાત છે, કારણ કે અહીં વિદ્યાર્થીઓને માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં, પરંતુ સંરચિત પદ્ધતિથી જીવનના પાઠ પણ શીખવવામાં આવે છે.